Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લા સહિત છોટાઉદેપુર બેઠક હેઠળના સાથે સાત વિધાનસભામાં ડિસ્પેચ સેન્ટર પરથી આજે EVM મશીનો લઈ પ્રિસાઇડિંગ ઓફિસર સહિત મતદાન મથકનો તમામ સ્ટાફ રવાના થઈ ગયો છે અને પોત પોતાના જે મતદાન મથક છે ત્યાં પહોંચી પણ ગયા છે. અત્યારે વાત કરે છે ત્યારે તેઓ આખી રાત ત્યાં સૂઈ રહેશે અને સવારે વહેલી સવારે 7 વાગ્યાથી મતદાન શરૂ થઈ જશે. આપણે જે દ્રશ્ય જોઈ રહ્યા છે તે કોલેજ જે ડિસ્પેચ સેન્ટર છે ત્યાં EVM મશીનો ફાળવવામાં આવી રહ્યા છે અને એનો ઓર્ડર લઈને નીકળી રહ્યા છે. શું કહે છે અધિકારી?
21 છોટાઉદેપુર સંસદીય મત વિસ્તારના 139 સંખેડા વિધાનસભા મત વિસ્તારના ડિસ્પેચિંગ રિસીવિંગ સેન્ટર પર આજરોજ કામગીરી ચાલુ થઈ ગયેલી છે અને ડિસ્પેચિંગ કરવા માટે કામગીરી ચાલુ છે અને મોડા બપોર સુધીમાં તમામ મતદાન મથકોએ સ્ટાફ અહીંથી રવાના થશે અને અમારી કામગીરી એન્કરિંગની ચાલુ છે. પટેલ રાકેશકુમાર મણીલાલ, CRC Bodeli.
માટે ખાસ સૂચના, પટાવાળા ભાઈઓને કોઈ પણ ક્વેરી હોય તો સ્ટેજની આગળ તરફ, મંડપની આગળ તરફ એમની અલગ વ્યવસ્થા કરેલી છે, ત્યાં સંપર્ક કરીએ. 257 નસવાડી ગામના પટાવાળા ભાઈ તેમની ટીમ પાસે પહોંચે. તમામ પ્રિસાઇડિંગ ઓફિસર આપના ઝોનલશ્રીના તાત્કાલિક સંપર્ક કરી લઈએ. આપના તમામ ટીમની પહોંચવા માટે વિનંતી છે. તમામ પોલીસ સ્ટાફ તાત્કાલિક સ્ટેજની આગળ તરફ પહોંચવા વિનંતી છે. ડિસ્પેચિંગ સેન્ટર પર ખાસ વિનંતી છે. તમામ પ્રિસાઇડિંગ ઓફિસર આપના ઝોનલશ્રીના તાત્કાલિક સંપર્ક કરીએ. આપની તમામ ટીમ ઓળખાણ થઈ જાય તથા તે મુજબ ફાળવેલી બેઠક વ્યવસ્થા પ્રમાણે જગ્યા પર ઉપસ્થિત રહેવા વિનંતી છે.